કે jamnagar મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર આપણે એકસો એક કરોડ રૂપિયાના મિલકત વેરા અને પાણી વેરાની સંયુક્ત થઈને, ફક્ત મિલકત વેરાની, એમાંથી એકસો એક કરોડ રૂપિયા ઉપરની વસૂલાતના આંકડાએ આપણે પહોંચી ગયા છીએ.
નહીં સાહેબ, ખાલી મિલકત.
આ તબક્કે આપ સૌના માધ્યમથી jamnagar શહેરીજનોને સૌને હું અપીલ કરવા માગું છું કે હજુ એકત્રીસમી માર્ચની મધ્યરાત્રિ સુધી તમામે તમામ દિવસ, જાહેર રજા હોય કે રવિવારનો દિવસ હોય, તમામ દિવસ હજુ પણ કે વસૂલાત jamnagar મહાનગરપાલિકાના કાઉન્ટરમાં અને જ્યાં જ્યાં નક્કી કરેલ છે એ જગ્યાઓએ સાથોસાથ ઓનલાઈન વ્યાજ માફીની હજુ પણ યોજના ચાલુ છે, તો આપ સૌ એમાં ઉલટભેર ભાગ લો એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે. આ તબક્કે હું જો માહિતી આપું તો jamnagar મહાનગરપાલિકામાં આપણા પ્રોપર્ટી રજિસ્ટરે નોંધાયેલી મિલકતોની સંખ્યા ત્રણ લાખ છ હજાર, એમાંથી અત્યાર સુધીમાં જે લોકોએ મિલકત વેરો ભરપાઈ કરેલ છે એ સંખ્યા એક લાખ પાંચ હજાર છસો છપ્પન છે. આ તમામ આશરે એક લાખ છ હજાર લોકોનો આપણે આ તબક્કે ખૂબ આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ અને એમને ધન્યવાદ પણ આપવા માગીએ છીએ, કારણ કે એમને સો ટકા વ્યાજ માફીનો લાભ મળેલ છે. તારીખ એક ચાર ત્રેવીસથી અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે હાલના ચાલુ ફાઇનાન્શિયલ યરમાં આપણે કુલ વસૂલાત થઈ છે એકસો એક પોઈન્ટ સાહીઠ કરોડની. એક બે બે હજાર ચોવીસથી, એટલે કે ફેબ્રુઆરી અને માર્ચનો હાલનો ચાલુ ભાગ, ફેબ્રુઆરી ચોવીસ અને માર્ચ ચોવીસ સુધીમાં આવેલ વસૂલાત પિસ્તાળીસ પોઈન્ટ સિત્તેર કરોડ, એટલે કે લગભગ પિસ્તાળીસથી છેતાળીસ ટકા રિકવરી આ ચાલુ વર્ષમાં જે આવી છે આપણી પાસે, એ ફક્ત ને ફક્ત પછલા બે મહિનાની આવી છે, એટલે કે આ લોકોએ સંપૂર્ણ વ્યાજ માફીનો લાભ મેળવેલ છે. અને આ આપવામાં આવેલ માફીની રકમ અગિયાર પોઈન્ટ અડતાળીસ કરોડ, એટલે લગભગ સાડા અગિયાર કરોડ રૂપિયાની રકમ જેએમસી દ્વારા લોકોને વ્યાજ માફીનો લાભ મળેલ છે. આજની પરિસ્થિતિએ કુલ બાકી વસૂલાત હવે જો વાત કરીએ તો આ વસૂલાત પછી પણ હજુ આપણે માતબર રકમ બાકી છે બસો ને સાત પોઈન્ટ એકતાળીસ કરોડ રૂપિયાની, અને આની ઉપર ખૂબ મોટી રકમ વ્યાજની પણ થશે. એ રકમ જેએમસી જો અત્યારે લોકો બધા ભરી દેશે તો એમને એ સંપૂર્ણ વ્યાજનો લાભ મળશે. એટલે ફરીથી વિનંતી છે કે સૌ આ સ્કીમનો લાભ ઉઠાવે. હવે મિલકત વેરામાં જે મુદ્દલ છે એ પંદર પોઈન્ટ દસ કરોડ વસૂલ થયેલું છે.
અને વ્યાજ અઠ્ઠાણું પોઈન્ટ છપ્પન અને એની રેન્ટ બેઝ પદ્ધતિ અનુસાર ચુમ્માળીસ પોઈન્ટ અગિયાર કરોડ. વોટર ચાર્જિસની વાત કરું તો એમાં મુદ્દલ બેતાળીસ પોઈન્ટ ઝીરો છ કરોડ અને રેન્ટ બેઝ પદ્ધતિ અનુસાર ચાર પોઈન્ટ સાડત્રીસ કરોડ, વ્યાજના ચોત્રીસ પોઈન્ટ ત્રીસ કરોડ કાર્પેટ પદ્ધતિ અનુસાર, રેન્ટ બેઝ અનુસાર સત્તર પોઈન્ટ બાવીસ કરોડ અને વોટર ચાર્જિસ સ્લમમાં મુદ્દલ બાર પોઈન્ટ પિસ્તાળીસ કરોડ અને વ્યાજ છે તેર પોઈન્ટ બાવીસ કરોડ. આમ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસે હજુ સો ટકા વ્યાજ મુફાની આખરી તક હોય અને હવે છેલ્લા ચાર દિવસ બાકી છે. આપ સૌના માધ્યમથી સમગ્ર શહેરને મારી વિનંતી છે કે આ તક, સુવર્ણ તકનો લાભ આપ સૌ લેવા વિનંતી છે.